શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભલો, કચ્છડો બારે માસ. આવો કચ્છ પ્રદેશ એની અનેક પ્રકારની લાક્ષણિકતાઓ વડે વિશિષ્ટ સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. લાંબા વાંકા તુંબડાના આકારવાળા આ કચ્છડો સાગર અને રણસાગરને બેડીઓના બંધનમાં બંધાયેલો છે, જકડાયેલો છે એમ કહીએ તો કંઈ વાંધો નહીં. એની દક્ષિણ અને પશ્ચિમ દિશામાં અફાટ અરબી સમુદ્ર ઘૂંઘવે છે. પૂર્વ અને ઉત્તરે બિયાબાન રણ પ્રદેશ પથરાઈ રહ્યો છે. શિયાળામાં રણની ભૂમિ નિર્જન મેદાન જેવી બનેલી દેખાય. ક્યાંક તો માઇલોના માઇલો લગી મીઠાના થરની શ્વેત ચાદર પથરાઈ ગઈ હોય એવું લાગે અને ઉનાળામાં આ રણની રેતી કાળઝાળ જેવી તપી જાય. દિવસના ભાગમાં રણનો પ્રવાસ કરનાર પ્રવાસી પાસે જો પાણીનો પુરવઠો પૂરતા પ્રમાણમાં ન હોય ને તો ભાગ્યે જ અહીંથી જીવતો નીકળી શકે. પણ જ્યારે વૈશાખ જેઠના વાવલિયા વાય ત્યારે અરબી સાગરના ઉછળતા પાણી આ રણ પ્રદેશને છલોછલ છલકાવી દે અને કચ્છ એક બેટના રૂપમાં ફેરવાઈ જાય. કચ્છની ઉત્તર તરફના રણને ઓળંગતા પ્રથમ થરપાકરનો રેતાળ પ્રદેશ આવે અને ત્યારબાદ સિંધની ધરતીની શરૂઆત થાય. થર પ્રદેશના સોઢા ઠક્કર એમના કદાવર શરીર, ઘાટીદાર શ્વેત વસ્ત્રો, મોટી ધોળી પાઘડીથી એક વિશિષ્ટ વ્યક્તિત્વ ધારણ કરે છે. આ સોઢા રાણાની કુંવરીઓ મોટે ભાગે કચ્છના જાડેજા રાજપૂતોના કુંવરો જોડે લગ્ન ગ્રંથિથી જોડાઈ છે. આજથી લગભગ એક હજાર વર્ષ પહેલા જ્યારે કચ્છ કેરાકોટમાં કચ્છના પ્રતાપી રાજવી લાખા ફુલાણીનો અમલ હતો ત્યારે થરપાકરના રાજનગર ઉમરકોટની રાજધાની ઉપર રાણો ચાંદ બિરાજમાન હતા. એ સમયની આ વાત છે. વાતને શબ્દરૂપ દુલેરાય કારણીએ આપેલ છે. આમ તો પ્રાચીન કાળથી જ ઘોડા પૂજનીય મનાય છે. એથી જ એના થાનકે ઘણા તો ધૂપદીપ પણ કરે છે અને ઘોડાને જીવની જેમ જતન કરે છે. આવી જ આપણે આજે એક અશ્વકથા સાંભળવાના છીએ. કચ્છની રાજધાની કપિલકોટ કે જેને મહાપરાક્રમી અને બુદ્ધિશાળી, શક્તિશાળી એવા જામ લાખા ફુલાણીએ રાજધાની વસાવેલી. જામ લાખાની એક અપૂર્વ વેગવંતી ઘોડી હતી જેનું નામ રોજડી હતું. રોજડી ફૂલોની કાચી કળીઓ ખાવાની ખૂબ શોખીન હતી. આ રોજડી પણ રાત પડે એટલે દરરોજ કેરાકોટ કૂદી જઈ અને આસપાસની પુષ્પવાટિકાઓ સાફ કરી આવતી અને સવાર પહેલા પોતાને સ્થાનકે દાખલ થઈ જતી. આ સમયે થરપાકરની રાજધુરા રાણા ચાંદના હસ્તમાં હતી અને તેની રાજધાનીનું નગર ઉમરકોટ હતું. રાણો ચાંદ એક મહાન શિવભક્ત હતા અને સવાર સાંજ પોતાનો ઘણો સમય શંખેશ્વર મહાદેવના પૂજનમાં વ્યતીત કરતા. થરપાકર એ કચ્છના રણની ઉપલી મેર આવેલો ક્ષારવાળો પ્રદેશ હતો. ત્યાં ફૂલ ઝાડ બહુ જ ઓછા પ્રમાણમાં થતા, પરંતુ રાણા ચાંદે શિવ પૂજન માટે ઘણી જ મહેનતે અને પ્રવીણ માળીઓની દેખરેખ તળે એક વિશાળ પુષ્પબાગ તૈયાર કરાવેલો. રા લાખાની રોજડીને જ્યારે નજીકના પ્રદેશમાં પેટ પૂરતા પુષ્પકળીઓ મળતી બંધ થઈ ત્યારે એ પોતાની પવનવેગી ગતિની મદદથી દૂર દૂરની ભૂમિમાં ભટકી ભટકીને નવી નવી પુષ્પવાટિકાઓ ખોળવા લાગી અને શોધમાં ને શોધમાં એને થરપાકરમાંનો વિશાળ પુષ્પબાગ મળી આવ્યો. એ દિવસથી રાણા ચાંદના માનીતા પુષ્પો શંકર ભગવાનને બદલે આ રોજડીના ઉદરના મંદિરમાં પધરાવા લાગ્યા. કેટલોક વખત સુધી તો આમ ચાલ્યું, પણ પછી તો રાણાને શિવપૂજન માટે પુષ્પો મળવાના લગભગ નહિવત થઈ ગયા. એટલે એણે ચોર શોધવા માટે અખંડ ચોકી બેસાડી. એક દિવસ મધરાતે આ કાબેલ ચોર ઉપર રાણાના ચોકીદારોની નજર પડી ગઈ, પણ પવનપુત્રી જેવી એ રોજડીને પકડી પાડવી એ આકાશ કુસુમ ઉતારવા જેવું હતું. ચોકીદારો દરરોજ મહેનત કરવા છતાં જ્યારે એને પકડવાને નિષ્ફળ નીવડ્યા ત્યારે રાણો પોતે પોતાના પાણીદાર અશ્વની સાથે આ વિચિત્ર ચોરને યોગ્ય નસીહત આપવા માટે આખી રાત ખડે પગે રહ્યો. પણ વાયુ સંગે વિહરતી રોજડી પાસે ઘોડાના શા ગઝા? રાણાનો મદ ઉતરી ગયો, છતાં કોઈ પણ પ્રકારે આ રોજડીને પકડી પાડવાનો એને નિશ્ચય વિશેષ દ્રઢતર થયો. પણ રોજડી તો કેમેય કરીને હાથ આવે જ નહીં. જ્યારે રાણાને ખાતરી થઈ કે કોઈ દેવી સહાય વગર આ રોજડી હાથ આવવી અશક્ય છે, ત્યારે એણે શંખેશ્વર મહાદેવ ઉપર નિરાહાર તપસ્યા કરવા માંડી. ત્રીજે દિવસે રાત્રે રાણાને આકાશવાણી સંભળાઈ કે શિવાલયની પછવાડે બહાર જઈને જો, ત્યાં તારા ઉપયોગનો અશ્વ તૈયાર છે. એ જ વખતે રાણે બહાર જઈને જોયું તો સજેલા શણગારો સહિત એક દૈવી અશ્વ થનગનતો ઉભેલો હતો. રાણાના અંતરની આશા સંપૂર્ણ થતા એ પાછો શિવમંદિરમાં આવ્યો. ભોળાનાથને ભક્તિભાવભીની આંખે નમન કર્યું અને અશ્વ ઉપર સવાર થઈ આનંદપૂર્ણ હૈયે રાજધાનીમાં દાખલ થયો. બીજા દિવસે રાત્રે આ ચમત્કારી અશ્વ ઉપર આરૂઢ થઈને રાણો બગીચામાં ગયો અને ધડકતે હૈયે પેલી પવન વિહારી રોજડીની રાહ જોવા લાગ્યો. રોજડીના મરણની ઘંટડી આજ રાણાના કર્ણ ઉપર સાફ સંભળાઈ રહી હતી. એનો કાર્યક્રમ તો ચાલુ જ હતો. બરાબર મધરાત થઈ ત્યારે પવનમાં એક સુસવાટો સંભળાયો અને બે ચાર ઝુમખા ઝટઝટ તોડ્યા કે રાણાએ અશ્વને એડી મારી અને ગરુડ ગતિએ ઉડતી આ ગજબ રોજડીની પાછળ વંટોળિયાની પેઠે ધસતો રાણાનો ઘોડો દોડવા લાગ્યો. રોજડી પણ ઘડીકમાં આગળ ઘડીકમાં આઘે એમ કરતી કરતી ધપતી જાય, જાણે મૂર્તિમંત વીજળી જમીન ઉપર વીંટળાતી હોય ને. હમણાં જ જાણે રાણાના ઘોડાના દાબડા નીચે કચડાઈ ગઈ એમ જણાય અને તે જ ક્ષણે બે ચાર ખેતરવા દૂર નીકળી ગઈ નજરે પડે. ફૂલોની કાચી કળીઓ એ જ જેનો આહાર છે એવી રોજડી જ આમ દોડી શકે અને એની પૂઠ પણ દેવી અશ્વો જ પકડી શકે. આમ આગળ રોજડી અને પાછળ ઘોડો દોડ્યા જાય અને મોટી પરોઢે રોજડી કેરાકોટના દરવાજા આગળ આવી પડી જાય. એ જ ક્ષણે એનો પ્રાણ નીકળી ગયો. રોજડીને પડતી જોઈ રાણાએ પોતાનો અશ્વ થંભાવ્યો અને કપિલકોટનો દરવાજો પણ ખુલ્યો. પોતાના મહારાજાની માનીતી રોજડીના પ્રાણ હરનાર રાણાને દરવાજા ઉપરના ચોકીદારોએ બંદીવાન જાહેર કર્યો અને સવાર પડતા રા લાખા પાસે હાજર કરવાને પોતાની હવાલતમાં બેસાડ્યો. રાણાને હવે ભાન આવ્યું કે પોતે કેટલા ગાવ દૂર સુધી આવી ગયો છે, કોઈ અજાણ્યા મુલકમાં આવ્યો છે. વળી આ પૂર્વ મુસાફરીથી એનું મગજ પણ બેર મારી ગયેલું. એ થાકને લીધે ત્યાં જ ઊંઘી ગયો. સવાર પડતા પહેરગીરો રાણાને રાજ કચેરીમાં લઈ ગયા અને રોજડીને મારનાર તરીકે એને ઓળખાવ્યો. રોજડીના મૃત્યુના ખબર સાંભળીને રા લાખો દિલગીર થયો અને કારણ પૂછતા રાણા ચાંદે એને સઘળી બીના જણાવી. રોજડી એક જ રાતમાં ઉમરકોટથી પાછી કપિલકોટ વળી આવે એ વાત રા લાખાને અસંભવિત લાગતા એમ ઠરાવવામાં આવ્યું કે જ્યાં રાણો પોતાની વાત સાબિત કરી આપે ને તો એને રા લાખાએ સગપણ આપવું અને એમ ન બને તો રાણાએ રા લાખાને સગપણ આપવું.
રાણો બોલ્યો કે મારી વાતની સત્યતા પુરવાર કરવા હું એટલું જ કહું છું કે રોજડીએ મારા બગીચામાંથી ફૂલોનો એક બે ઝુમખા તોડ્યા કે તરત જ મેં એની લાર પકડી છે અને રસ્તામાં એને શ્વાસ ખાવાનોય વખત નથી મળ્યો. એથી એ ફૂલો એને હજમ થયા વગર જેવાને તેવા એના પેટમાં અત્યારે પણ હશે. એનું પેટ ચીરાવીને ખાતરી કરો. આ શરત સૌએ માન્ય કરી અને રોજડીનું પેટ ચીરીને જોતા રાણાની વાત સત્ય છે એ બધાને ખબર પડી. રાણા ચાંદનું વેવિશાળ કરાર મુજબ રા લાખાની બેન જોડે નક્કી કરવામાં આવ્યું અને લગ્નનો દિવસ પણ મુકરર થયો. પરંતુ રા લાખાએ લગ્નની ત્રણ અશક્ય શરતો રાણાની સાથે કરી. પહેલી કે રાણાએ ઉમરકોટથી નીકળી અને એક જ દિવસમાં રથમાં કપિલકોટ આવવું. બીજી, શીરાનો એક પેડો ખાઈ જાય એવા સો માણસો જાનમાં લાવવા. ત્રીજું, દરેક જાનૈયા સાથે સો સો કાતળીવાળી એક એક લાકડી પોતાની પાસે રાખવી. આ મુજબની ત્રણ શરતોથી રાણા ચાંદનો સંબંધ રા લાખાની બેન સાથે નક્કી થયો અને થોડા દિવસ રા લાખાની મહેમાનગીરીનો માનપાન રાખી અને રાણો ઉમરકોટ જવા વિદાય થયા. ઉમરકોટ આવી પહોંચતા રાણાએ પોતાના મંત્રીવર્ગને આ સઘળી વાતથી વાકેફ કર્યા, પરંતુ ઉપલી શરતો પાર પડી શકે એવો કોઈ સંભવ એમને જણાયો નહીં. રાણાએ પોતાના મુલકમાં દાંડી પીટાવી કે જે કોઈ પણ પુરુષ આ ત્રણ શરતો સંપૂર્ણ કરી દેશે એને મન માગતું ઇનામ આપવામાં આવશે. ઉમરકોટના એક બુદ્ધિશાળી વૃદ્ધ પુરુષે આ બીડું ઝડપી લીધું. ઉમરકોટમાં પાલણીયો નામનો એક સુતાર રહેતો. એને બે રોજડાનો એક રથ બનાવડાવ્યો. એ રથમાં રાણાને એક જ દિવસમાં કપિલકોટ પહોંચાડી દેવાની પાલણીયાએ ખાતરી આપી. બાકીની બે શરતો પૂર્ણ કરવાનું પેલા વૃદ્ધે પોતાના ઉપર લીધું અને લગ્નના દિવસથી એક અઠવાડિયું અગાઉ પેલો વૃદ્ધ સો માણસોની જાનના સમારંભની સાથે ઉમરકોટથી રવાના થયો. થોડા દિવસો બાદ કપિલકોટ નજીક આવી પહોંચતા એક નદીની ભેખડમાંથી એક દરભની પાળ કાઢી લેવાને જાનૈયાને વૃદ્ધે હુકમ કર્યો. દરભની પાળની બે ચારસો કાતળીઓમાંથી દરેક જણે સો સો કાતળીવાળી એક એક પાળ પોતાની પાસે રાખી લીધી અને બધાએ કબૂલ્યું કે આ બીજી શરત પણ પૂર્ણ થઈ. પણ શીરાનો એક એક આખો પેડો ખાઈ જવાની ચિંતા દરેકને મૂંઝવી રહી હતી. સર્વેને ધીરજ ધરવા કહેતો પેલો વૃદ્ધ કપિલકોટની પાદરે આવી પહોંચ્યો. લગ્નનો દિવસ આવતા રાણો ચાંદ પણ એક જ દિવસમાં પાલણિયાના રથમાં ઉપરકોટથી કેરાકોટ આવી ગયો. રા લાખાએ પોતાના શરતો બરાબર પાળવામાં આવી છે કે નહીં એ તપાસવા કારભારીઓને જાનના મેલાણમાં મોકલ્યા. એમણે જોયું તો બધા જાનૈયા પાસે સો સો કાતળીવાળી એક એક લાકડી મોજૂદ છે અને રાણો પણ રોજડાના રથમાં એક જ દિવસમાં આવેલ છે. રાણાએ વિશેષમાં જણાવ્યું કે તમારા રાને હજુ પણ ખાતરી કરવી હોય તો મારો પાલણિયો અને એક જ દિવસમાં અહીંયાથી ઉમરકોટ લઈ જવા તૈયાર છે. અને ત્રીજી શરતની વાત નીકળતા પેલા વૃદ્ધે કીધું કે ખુશીથી તમે સો પૈડા શીરાના ચડાવી દ્યો, અમારા જાનૈયા તે ખાઈ જવા તૈયાર છે. જાનૈયા તો મનમાં મૂંઝાવા લાગ્યા કે આ ડોહો આપણો જીવ લેવા બેઠો કે હું, બાકી શીરાનો કોઈ આખો પેડો ખાઈ જાય એ તો ન ભૂતો ન ભવિષ્યતિ. રસોઈની તૈયારી થઈ, સો ચૂલા મંડાઈ ગયા અને દરેક ચૂલા ઉપર એક જગી પેડો ચડેલો જોઈ અને જાનૈયા તો બાપડા ઘડીકમાં પેલા રાક્ષસી પેડા તરફ જોવા લાગ્યા અને ઘડીકમાં પોતાના નાનકડા પેટ તરફ જોવા લાગ્યા. આ અશક્ય વાતની મનમાં ને મનમાં તુલના કરવા લાગ્યા. પેલો વૃદ્ધ તો નિર્ભયતાથી અને આનંદિત ચહેરે ટહેલી રહ્યો હતો. એણે સૌએ જણાને એક પંગતમાં બેસાડી દીધા. એટલામાં ચૂલે ચડેલા પેડા પણ રંધાઈ ગયા. એક પેડો પ્રથમ તૈયાર થઈ જતા તરત જ પેલો વૃદ્ધ ઉઠ્યો ને એમાંથી બધા જાનૈયાને થોડો થોડો શીરો વહેંચી દીધો. એ બધા ખાઈ ગયા અને બીજા પેડાની વાટ જોવા લાગ્યા. બીજો તૈયાર થયો, એમાંથી પણ બધાને થોડી થોડી પ્રસાદી મળી અને ખલાસ થયો. જાણે દેવની પ્રસાદી ખાતા હોય એમ બધા વિના તકલીફે ભાગે પડતું થોડું થોડું ખાતા આવ્યા. આમ એક પછી એક સોએ પેડા ક્યાં અદૃશ્ય થઈ ગયા એ કોઈ જાણી શક્યું નહીં. સૌ કોઈ પેલા વૃદ્ધની અજબ ચતુરાઈ ઉપર આફરીન થવા લાગ્યા. એ દિવસથી કચ્છમાં કહેવત ચાલી આવે કે રા લાખે વારા પેડા. શરતો બધી પરિપૂર્ણ થઈ જતા જાન વાજતે ગાજતે શહેરમાં દાખલ થઈ અને ઉતારાના મકાનમાં બધા ઉતર્યા. રા લાખાને પાલણિયા સુતારવાળો બે રોજડાનો રથ ખૂબ ગમી ગયો હતો. એણે વિચાર્યું કે રાણાએ રોજડીના પ્રાણ લીધા એના બદલામાં આ બે રોજડાવાળો રથ લઈ લઉં તો જ બરાબર. રા લાખાએ પોતાની ઈચ્છા રાણા ચાંદને જણાવી, પણ આ ચર્ચા પાલણિયાના જાણવામાં આવી જતા એણે જાનના ઉતારા વિશે આવેલા બગીચામાં પોતાનો રથ જ્યાં છોડ્યો હતો ત્યાં જઈ અને એકદમ રથમાં જોડેલા રોજડા જોડી દીધા અને ત્યાંથી નાસી ગયો. હકીકત એમ બનેલી કે રા લાખાના પિતા કે જે હમણાં જ સ્વર્ગસ્થ થયા હતા, જામ ફૂલ, એમની રખાત મેરાંદે વરરાજાને જોવા જાનને ઉતારે આવેલી. ત્યાંથી એ બગીચામાં ફરવા લાગી અને ગર્ભવતી હોવાથી થોડી વારમાં થાકી જતા ત્યાં પડેલા પાલણિયાના રથમાં જોઈ અને જરા આરામ લેવા માટે એમાં બેઠી. બગીચાની હવાથી એની આંખ ત્યાં જ મળી ગઈ અને એ રથમાં સૂઈ ગઈ. પાલણિયાને આ વાતની ખબરેય નહોતી. એ તો ઉતાવળો ઉતાવળો રથ જોડીને હાલી નીકળ્યો. રોજડા તો પંખીડાની પેઠે ઉડવા લાગ્યા અને જ્યારે રણની અધવચ્ચે આવ્યો ત્યારે મેરાંદેની આંખ ઉઘડી. એને જણાયું કે પોતાને કોક લઈ જાય છે. એ બૂમો પાડવા માંડી. રથમાં જ બૂમો પડતી સાંભળી અને પાલણિયો ગભરાઈ ગયો અને રથને ઊભો રાખીને પૂછવા લાગ્યો કે તમે કોણ છો ને મારા રથમાં કેમ આવ્યા? મેરાંદેને પણ હવે બગીચાની વાત યાદ આવી અને પાલણીયો નિર્દોષ છે એની ખાતરી થતાં એણે એને બધી હકીકત કીધી અને પોતાને પાછી કેરાકોટ પહોંચાડવા પાલણિયાને આગ્રહપૂર્વક કહેવા લાગી. માંડ માંડ પોતાના શિર પર પડેલી એક બલાને ટાળી આટલે દૂર આવેલો પાલણીયો ફરી કેરાકોટ જાય એમ હતું નહીં. અરે મેરાંદેથી એકલી પહોંચાય એ અશક્ય હતું. પાલણિયાએ કીધું, બેન, તું મારી દીકરી છે, હવે તારું નસીબ ને મારું નસીબ સાથે જ છે એમ સમજ અને કચ્છ જવાને બદલે અમારે ત્યાં ઉમરકોટ આવી ત્યાં જ રહે. મેરાંદેને પાલણિયાની વાત માનવા સિવાય છૂટકો જ નહોતો, પણ પાલણિયાની શુભ નિષ્ઠા જોઈ એને સંતોષ થયો. તે ઉમરકોટ આવી અને પાલણિયાએ એને પોતાની દીકરી ગણીને રાખી. પાલણીયો પલાયન થયાના અને મેરાંદે પણ ગુમ થયાના સમાચાર રા લાખાને કાને આવતા એણે રાણાને જણાવ્યું કે પાલણિયાને અને મેરાંદેને અત્રે હાજર કરો, ત્યાં સુધી લગ્ન મુલતવી રહેશે, માટે એકવાર એને અહીંયા બોલાવી લ્યો.
રાણી આ અપમાનથી ગુસ્સે થઈ અને લડાઈની તૈયારી કરવા લાગી, પણ રા લાખાનું સામર્થ્ય જોઈ એણે વિચાર માંડી વાળ્યો. રા લાખાની લડાઈનું વર્ણન કરતા કોઈ ચારણ કે છે કે સત્તર લાખ રાજન કોડ ઉમરાવ કહીજે, સહસ્ત્ર એક સામંત ભૂપ દશ લાખ ભણીજે, વેપારી પંચ લાખ લાખ ભટ્ટ ચારણ ભાઈ, કાઠી અડધા લાખ લાખ નિશાન બજાય, નર અંત ખેયા સૂઝ નહીં, પંદર ફેર જોજન પડે, ચૌદ કરોડ પ્રધાન મત પબુરસર લાખો ચડે. ચારણની આ વાણીમાં કદાચ અતિશયોક્તિ માની લઈએ તો પણ એના પ્રમાણમાં રા લાખાનો દબદબો જરૂર કંઈક હોવો તો જોઈએ. અને એથી રાણા ચાંદે ગુપચુપ ઉમરકોટનો રસ્તો લીધો. ત્યાં જઈને પોતાના ભયંકર અપમાનનો બદલો લેવા રાણા ચાંદે મેરાંદાને પાછી ન મોકલવા પાલણિયાને તાકીદ કરી અને મેરાંદે બાકીનો સમય ત્યાં જ રહી. ત્યાં એણે એક અપૂર્વ લાવણ્યવંતી પુત્રીને જન્મ આપ્યો અને કચ્છની સતી શિરોમણીઓમાંની એક ગણાય છે, જેનું નામ મારઈ રાખવામાં આવ્યું. માહરુઈ, મારઈ અથવા તો ચંદ્રમુખી. કચ્છના લોક સાહિત્યમાં આ ચંદ્રમુખીના ઘણા બધા કિસ્સાઓ પ્રચલિત છે. શું ક્યારેય તમે એને સાંભળ્યા છે? જો સાંભળ્યા હોય તો તમે એ વાત અમને જણાવી શકો છો. આ સિવાય જોરાવરસિંહ જાદવે લોક સાહિત્યની અશ્વકથાઓમાં આ કથાને સંપાદિત કરેલી છે. એના લેખક પણ દુલેરાય કારણી જ છે. અને આ સિવાય આપણે જે સાંભળ્યું કે રોજડીની પાછળ રાણા ચાંદે દેવી અશ્વ છે એને દોડાવ્યો, એ જે વાત છે એની અંદર લેખકશ્રીએ નોંધ કરેલી છે કે આ જે અશ્વ હતો એનું નામ નવલખો હતું અને જે ભગવાન શંકરની આરાધના દ્વારા દેવી અશ્વ મળ્યો એ વાતનો ઉલ્લેખ એમાં નથી. બાકીની બધી જ વાત સરખી જ છે. ભાષા છે એની અંદર થોડો ઘણો ફેરફાર છે, કારણ કે આ છે પહેલાં લખેલી છે અને જોરાવરસિંહ જાદવે સંપાદિત કરેલી છે, એટલે એની જે ભાષા છે એનું કન્ટેન્ટ એ થોડુંક વ્યવસ્થિત લાગશે. વ્યવસ્થિત that mean કે એમાં જે કન્ટેન્ટ છે એ થોડુંક આપણને આપણી ભાષાની નજીક લાગશે અને આની અંદર છે એમાં થોડોક લોકબોલીનો આરોહ અવરોહ વધારે જોવા મળે છે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. આ સિવાય મિત્રો, હું તમને ફરી એકવાર જણાવી દઉં છું કે મારો ઈરાદો ક્યારેય એવો નથી હોતો કે નહીં હોય કે હું તમને ભૂતકાળમાં જીવતા શીખવાડું. હું કહીશ તમે પ્રેઝન્ટમાં જીવો, તમે ભવિષ્યનું વિચારો, પણ આ આપણો જે ભવ્ય ભૂતકાળ છે એને ફક્ત યાદ રાખો. એ વિસરાઈ ન જાય કાળના પડદાની અંદર કે એની ઉપર રેતીના પટ ચડી ન જાય અને એક સમયે આ બધી વાતો ચમત્કાર ન લાગે એટલા માટે બસ આને યાદ રાખો. Nothing much.